માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો વિડીયો છે ચેલેન્જ વિડીયો. તો મિત્રો, આપણે આ રૂમાલ છે અને આંખે બાંધવાનો અને બે ટ્રાય આપવાના એક જણાને. જો બે ટ્રાયમાંથી એક ટ્રાય જીતે કે બે ટ્રાય જીતે, એક ટ્રાયના 100 રૂપિયા તો બે ટ્રાયના 200 રૂપિયા. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો, આપણે ચેલેન્જ વિડીયોની તૈયારી ચાલુ છે. તો જય માતાજી. તો ચેલેન્જ વિડીયોની તૈયાર થઈ ગઈ છે. તો પહેલો વિપુલનો ટ્રાય છે. વિપુલને અહીંયા ઊભું રાખશે અને પહેલો ટ્રાય હવે તમારા આગળ કોણ ઊભું છે એ કહી દો.
રોહિત.
ના, રોહિત નહીં. હવે બોલો.
રોહિત.
ના. તો વિપુલના બે બે ટ્રાય ખાલી જાય. હવે બીજો ટ્રાય આપણે અનિલને આપશું. તો અનિલનો ટ્રાય ગયો હે, દેખાતું જ કહેજો.
નેચે જ દેખાતું છે.
ના. તો અનિલ આવી ગયો હે, તો આપણે માણસ ઊભો રાખો. તો અનિલ કહી દો કોણ છે?
ભૂરો.
ના, ફેલ. મૂકું તાણ કહેજો. બોલો.
વિપુલ.
ના. તો અનિલના બે બે ટ્રાય ખાલી જાય. તો હવે આપણો ટ્રાય આવી ગયો.
દેખાય?
ના ના.
અને ગોઠવો માણસ, માણસ ગોઠવો.
આવી ગયો.
હા, બોલો લોકોને.
લાલો.
ના.
કોણ? હા, ખોટી વાત.
લાલો.
અર્જુન ના બે બે ટ્રાય ખોટા પડ્યા છે.
હાલો આગળ. હું તો ચાલ્યો.
દાડો. તો હવે પકાનો દા આવ્યો છે.
બકા જાવા દો.
કોણ છે તમારો હોમો?
લાલ્યો.
તો પકો એક ટ્રાય જીતી ગયો છે, એને બીજો એક ટ્રાય આલવાનો છે. હવે બોલો.
વિડિયો.
હા, ખોટું. તો પકો એક ટ્રાય જીતી ગયો, આપણે વિજેતા બની જાય પકો ભાઈ. આવી જાડે ભૂરાઈ જા. તો પૂરો તૈયાર થઈ ગયો હે. તો પૂરા રેડી? તો તમારા આગળ કોણ છે બોલો.
રોહિત.
ખોટું. બોલો નહીં, બોલવાનું. બીજો ટ્રાય. હવે કોણ છે?
વિપુલ.
આ ખોટું. તો પુરાના બે બે ટ્રાય ખોટું.
કોણ?
તો આપણે રોહિત આવી ગયો. હા, છેલ્લો ટ્રાય છે. વિજેતા આપણે પક્કો બન્યો હે. તો નહીં દેખાતો.
મેસેજ.
તો લાલા રેડી?
હા.
તો તમારે આગળ માણસ ઊભો છે, એ કોણ છે?
પ્રકાશ.
આ ખોટો.
હવે બોલો.
અનિલ.
તો લાલો વિજેતા બન્યો છે એક ટ્રાય. તો લાલો અને પોકો બે જણા વિજેતા બન્યા અહીં. તો આપણે બેને 100 100 રૂપિયા આપી દેશું.